22 માર્ચ 2024ના રોજ Ahmedabad ના કર્ણાવતી ક્લબ ખાતે Gujarat Chamber of Commerce and Industry જીસીસીઆઈની એન્યુઅલ મેમ્બર્સ મીટ 2024નું આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે જાણીતા મોટિવેશનલ સ્પીકર શ્રી ગૌર ગોપાલ દાસ અતિથિ વિશેષ વક્તા તરીકે ઉપસ્થિત રહ્યા હતા.
Good evening to you, ladies and gentlemen. लगता है आप मुझे देखकर खुश नहीं हुए। Oh my God, thank you, thank you very much. It is a great pleasure, honor and privilege to be here this evening at the event organized by GCCI. My gratitude to the President Shri Ajay Bhai Patel and the Vice President Shri Sandeep Bhai Engineer. And of course, my gratitude to all of you for having me over in this beautiful city, Ahmedabad. कई बार मुझे समझ में नहीं आता भाषा कौन सी बोले। મને તો ગુજરાતી આવડતું નથી, એટલે ઇંગ્લિશમાં જ બોલવું પડશે।
આ સ્નેહ સંમેલનમાં જીસીસીઆઈના સભ્યો, કારોબારી સમિતિના સભ્યો તથા જીસીસીઆઈના પૂર્વ પ્રમુખશ્રીઓ, રિજનલ ચેમ્બર અને એસોસિએશનના પ્રતિનિધિઓ પણ હાજર રહ્યા હતા.
એક વર્ષમાં થોડા મહિના બાકી છે. આ અમારી એન્યુઅલ મીટ છે. આ રીતની એન્યુઅલ મીટ દર વર્ષે રાખીએ છીએ. આનાથી દરેક સભ્યને GCCI જોડે કનેક્ટ થાય છે, હોદ્દેદારો જોડે કનેક્ટ થાય છે અને જીસીસીઆઈના વિઝન જોડે કનેક્ટ થાય છે. આ વર્ષમાં એક સૌથી મોટો ટાસ્ક હતો 10મું વાઇબ્રન્ટ ગુજરાત, જેમાં GCCI એના સભ્યો ખૂબ અગત્યનો ભાગ ભજવ્યો. એને સક્સેસ કરવામાં, ઇન્વેસ્ટર્સ લાવવામાં, એમઓયુ કરવામાં અને અલગ અલગ ટોપિકમાં અલગ અલગ સેમિનારમાં ભાગ લેવા. તેના પછી એમએસએમઈનો કોન્ક્લેવ હતો અને એમએસએમઈના કોન્ક્લેવની ઘણી બધી જવાબદારી જીસીસીઆઈની હતી. જીસીસીઆઈએ ગુજરાતના એમએસએમઈ ઉદ્યોગોને જે રીતે સહાય કરી છે, અમારી એમએસએમઈ ટાસ્ક ફોર્સ બહુ એક્ટિવ છે, તો એમએસએમઈ કોન્ક્લેવમાં અગત્યનો રોલ ભજવી અને એમએસએમઈને ઘણી નોલેજ પ્રદાન કરાયું. એમએસએમઈને એના પ્રશ્નો હતા નાના મોટા, એની પણ અમે સરકારને રજૂઆત કરાઈ અને એનું રેઝોલ્યુશન કરાયું. તેના સિવાય જે આ વર્ષે નાના નાના પ્રશ્ન હતો, જીએસટી લગતા કે કોઈ ટેક્સેશન લગતા, ઇલેક્ટ્રિસિટીને લગતા, અને ઇન્ફ્રાસ્ટ્રક્ચરને લગતા, જીઆઈડીસીને લગતા એ બધા પ્રશ્ન એક પછી એક રજૂ કર્યા અને સરકારે સકારાત્મક નીતિથી લગભગ સર્વ પ્રશ્નનું નિરાકરણ કરી આપ્યું છે.